અરડુસી અધાતોડા વાસિકા વિશે આપેલી માહિતી ખૂબ જ સચોટ અને ઉપયોગી છે. નીચે તેના મુખ્ય મુદ્દાઓ રજૂ કર્યા છે. વૈજ્ઞાનિક નામ અધાતોડા વાસિકા. અન્ય નામો ડીંછી, અડુસી, સિંહાસ્ય, ફૂલોના આકારને કારણે. ઓળખ: ઘર આંગણે સરળતાથી ઉગાડી શકાય છે. ડાળીથી છોડ તૈયાર થાય છે. જામફળ જેવા પાન પણ અણીદાર અને લાંબા હોય છે. સફેદ ફૂલો આવે છે, જે સિંહના મુખ જેવા દેખાય છે. ઔષધીય ગુણધર્મો: શ્વાસ અને કાસ, ખાંસી માટે જાણીતી દવા છે. ખાંસી અને ક્ષય, ટીબી માટે ઉત્તમ દવા ગણાય છે. તેના વિશે કહેવાય છે કે જ્યાં સુધી અરડુસી છે ત્યાં સુધી ક્ષય અને રક્તપિત્ત, કોઢવાળાએ ગભરાવાની જરૂર નથી. આયુર્વેદમાં તેના અનેક યોગો બનાવીને ઉપયોગ થાય છે. સ્વાદમાં અત્યંત કડવી હોવા છતાં દવા તરીકે લેવાથી અમૃત જેવું કામ કરે છે. અરડુસી ખરેખર આપણા આયુર્વેદની એક મહત્વપૂર્ણ ઔષધિ છે, જે શ્વસનતંત્રના રોગો માટે ખૂબ જ અસરકારક.